ચોટીલા ચામુંડા માતાજીની તળેટીમાં જે 450 જેટલી દુકાનોનું દબાણ હતું તે દબાણ દૂર કરવાની કામગીરી સવારથી હાથ ધરવામાં આવી છે. સાથોસાથ નવગ્રહ મંદિરના કમ્પાઉન્ડ હોલમાં 3 માળનું બિલ્ડિંગ કે જે પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ તરીકે ઉપયોગ કરવામાં આવતું હતું તેનું દબાણ ધ્વંસ કરી 105 કરોડ રૂપિયાની જમીન પ્રાંત અધિકારી મકવાણાએ ખુલ્લી કરાવી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ચોટીલા ખાતે આવેલ ડુંગર તળેટીમાં રસ્તાની બંને બાજુએ આવેલ દુકાનો કે જે દુકાનદારો દ્વારા પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરી દબાણ કરવામાં આવ્યું હતું તે દબાણ દૂર કરવા માટે નાયબ કલેક્ટર ચોટીલા મકવાણા સાહેબ અને મામલતદારે સંયુક્ત રીતે ઝુંબેશ હાથ ધરી હતી. આજે એ પ્રાંત અધિકારી એટી મકવાણા, મામલતદાર શ્રી ચોટીલાની ટીમ દ્વારા 400થી 450 જેટલી દુકાનો છે તેને ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે ઝુંબેશમાં મોજે નાના પાળિયાદની સરકારી જમીન તથા ચોટીલાની સરકારી જમીન પર મફતિયાપરા તરફ જવાના રસ્તાની જમણી બાજુએ આવેલ નવગ્રહ મંદિરનું કમ્પાઉન્ડમાં આવેલ 3 માળનું બિલ્ડિંગ જે પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ તરીકે ઉપયોગ કરવામાં આવતો તે દબાણ દૂર કરવાની કામગીરી હાલ ચાલુમાં છે. આશરે સરકારી જમીન 17 ગુઠા જમીન ખુલ્લી કરવામાં આવી, જેની હાલની બજારની કિંમત 105 કરોડ રૂપિયા જેટલી થાય છે તે ખુલ્લી કરવામાં આવી છે અને આ રસ્તાને વિકાસ પથ કે સુવિધા પથ તરીકે વિકસાવવામાં આવશે તેવી માહિતી પ્રાંત અધિકારી મકવાણાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવી છે. ખાસ કરીને આ ડિમોલેશનના કારણે ચોટીલા તળેટી તરફ જવામાં જે ટ્રાફિકની સમસ્યા હતી તેમાંથી લોકોને છુટકારો મળશે તેવો આશાવાદ પણ વ્યક્ત થયો છે.